બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલીમાં આજે એક ઘટના બની ગઈ જે સમગ્ર દિવસ દરમિયાન ટોક ઓફ the town હતી, કારણ કે નર્મદા મુખ્ય નહેરમાં બોટ દ્વારા સર્ચ ચાલતું હતું અને પોલીસ પણ ત્યાં ઉપસ્થિત હતી. કોઈક બોડેલીનો કોઈક વ્યક્તિ નર્મદામાં કૂદકો મારી દીધો એ પ્રકારની વાતને લીધે સમગ્ર દિવસ દરમિયાનમાં આ વાત ટોક ઓફ the town ચર્ચાનો વિષય રહી હતી. બોટ સાથે લાશ્કરો અને છોટાઉદેપુર પોલીસ બોડેલી આવી હતી. છોટાઉદેપુર જિલ્લા મથકથી નવ મહિના પહેલાં એક શિક્ષક ગુમ થયો હતો, ધ્રુમિત પ્રજાપતિ, જેની બાઇકની કેનાલમાં પોલીસે આજે તપાસણી હાથ ધરી હતી. સત્યાવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ, એટલે આજથી નવ મહિના પહેલાં આ યુવાન ગુમ થયો હતો અને એની તપાસણી ચાલતી હતી અને તે જ વાત સમગ્ર દિવસ દરમિયાનમાં એવી ચાલી કે બોડેલીનો કોઈ વ્યક્તિ ગુમ થઈ ગયો. ખરેખર એવું નહોતું. નવ મહિના પહેલાં છોટાઉદેપુરની એક સ્કૂલમાં નોકરી કરતા આ શિક્ષક, જેઓ પાનવડ ગામે રહેતા હતા, મૂળ વતની, તેઓ છોટાઉદેપુર ખાતેની એક સ્કૂલમાં ફરજ બજાવતા હતા. દરમિયાનમાં તેઓ સત્યાવીસ માર્ચ બે હજાર બાવીસ ચોવીસના રોજ સત્યાવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ ગુમ થયા હતા. તેઓનું લોકેશન મળી આવ્યું. મોબાઈલના લોકેશનને આધારે ખ્યાલ આવ્યો કે એ બોડેલીની કેનાલ પાસે છેલ્લું લોકેશન હતું. તેના આધારે પોલીસે સર્ચ હાથ ધર્યું હતું. છોટાઉદેપુરની શાળાના શિક્ષક ધ્રુમિતભાઈ રમેશભાઈ પ્રજાપતિ સત્યાવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ ગુમ થયા હતા. નવ મહિના પહેલાં બનેલી આ ઘટનાની તપાસમાં છોટાઉદેપુર પોલીસ બોડેલી ખાતે નર્મદા મુખ્ય નહેરમાં ગુમ થનાર યુવાન શિક્ષકની મોટરસાયકલની તપાસ માટે અત્રે આવી હતી. છોટાઉદેપુર નગરપાલિકાના ફાયર લાશ્કરો સાથે પોલીસે બોડેલી પાસે નર્મદા મુખ્ય નહેરમાં ગુમ યુવાનની સ્પ્લેન્ડર મોટરસાયકલ જી જે ચોત્રીસ કે નેવું સત્તાણુંની આખો દિવસ દરમિયાન નર્મદા જળમાં બોટ સાથે પાણીમાં કેમેરા ઉતારીને શોધખોળ આરંભી હતી. પોલીસ જે શોધખોળ આરંભી એમાં નર્મદા નહેરમાં એમને સિક્કા પણ જોવા મળ્યા. લોકો શ્રદ્ધા સાથે સિક્કા નાખતા હોય છે, પરંતુ બાઇક જોવા મળી ન હતી. છોટાઉદેપુરની શાળામાં ફરજ બજાવતો ચોવીસ વર્ષનો યુવાન શિક્ષક ધ્રુમિત પ્રજાપતિ રહસ્યમય સંજોગોમાં નવ મહિના પૂર્વે સત્યાવીસ માર્ચના રોજ ગુમ થયો હતો. બનાવ અંગે જે તે વખતે અઠ્યાવીસમી માર્ચના રોજ ગુમ થનાર યુવાનની માતા સંગીતાબેન પ્રજાપતિએ જાણવા જોગ ફરિયાદ પણ પોલીસમાં કરી. છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં છોટાઉદેપુર જિલ્લાના પાનવડ ગામના મિલ ફળિયા ખાતે રહેતો ધ્રુમિત પ્રજાપતિ સત્યાવીસ માર્ચના રોજ દોઢ વાગે બપોરે છોટાઉદેપુર સનરાઈઝ સ્કૂલમાંથી કોલેજ જવાનું કહી ક્યાંક જતો રહ્યો હતો. છોટાઉદેપુર સ્કૂલમાંથી છૂટી કોલેજ જવાનું હોય તેમ કહીને અચાનક ગુમ થઈ જતા અનેક પ્રશ્નો સર્જાયા હતા. ચર્ચા વિચારણા પણ તે વખતે થઈ કે ગયો ક્યાં. તે દિવસે સવારે સાત સવારે સાત વાગ્યાના સમયે ધ્રુમિત પોતાના ઘરેથી છોટાઉદેપુર ખાતે આવેલ સનરાઈઝ સ્કૂલમાં શિક્ષક તરીકે નોકરી કરતો હોય તે પોતાની બાઇકની નોકરી જવા નીકળ્યો હતો. સાતના મોડા પહોંચ્યો ન હતો. તેઓ સાતના મોડા સુધી તેઓ પરત આવ્યા ન હતા. તેથી તેની માતાએ મોબાઈલ નંબર પર સંપર્ક કર્યો, ફોન બંધ આવતો હતો. પાડોશીને આ બાબતે વાત કરી. તેઓએ શાળામાં ફોન કર્યો હતો. શાળામાં તેઓને જણાવવામાં આવ્યું કે તે કોલેજ જઉં છું એમ કહી સ્કૂલમાંથી નીકળી ગયો હતો. આ અંગે પોલીસમાં ફરિયાદ કરવામાં આવી હતી. પોલીસે ગુમ યુવાન ધ્રુમિત પ્રજાપતિની માતા સંગીતાબેન રમેશભાઈ પ્રજાપતિની જે તે વખતે અઠ્યાવીસમી માર્ચના રોજ ફરિયાદ નોંધી હતી જાણવા જોગ અને તપાસ હાથ ધરી હતી. જો કે આ ઘટનાને નવ મહિના થવા છતાં પણ ધ્રુમિતનો કોઈ પતો લાગ્યો ન હતો અને તેની શોધખોળ કરવા માટે પોલીસ એની બાઇકની શોધખોળ કરવા માટે પોલીસ નર્મદા મુખ્ય નહેરમાં સર્ચ ઓપરેશન ચલાવ્યું હતું. સર્ચ ઓપરેશન ચલાવવા માટે તેઓએ લાશ્કરોની પણ મદદ લીધી હતી અને કેમેરા જે સબમર્જન્સ કેમેરા તેની પણ મદદ લીધી હતી. ગુમ યુવાન ધ્રુમિત પ્રજાપતિનું છેલ્લું લોકેશન બોડેલી કેનાલ પાસે જોવા મળ્યું હતું. બોડેલી નર્મદા મુખ્ય નહેરમાં બોટ ઉતારી નર્મદા જળમાં શોધખોળ કરવા આવેલ ટીમને લઈ છોટાઉદેપુરના પીઆઈ એસ બી વસાવા એ તપાસમાં આવ્યા હતા. તેઓએ જણાવ્યું બોડેલી લાઈવને, ગુમ થનાર યુવાનના મોબાઈલનું છેલ્લું લોકેશન બોડેલી નર્મદા મુખ્ય નહેરના આ સ્થળ પાસે બતાવે છે. લોકેશનના આધારે અમે ગુમ થનાર યુવાનની બાઇક જીજે ચોત્રીસ કે નેવું સત્તાણુંની તપાસ કર્યા છે એમ એસ બી વસાવા, જે ત્યાં બોડેલીમાં સીપીઆઈ રહી ચૂકેલા છે અને ત્યાં છોટાઉદેપુરમાં ટાઉન પીઆઈ છે, તેઓએ આ વાત જણાવી હતી. બોટમાં સવાર લાશ્કરોએ સબમર્જન્સ વોટરપ્રૂફ કેમેરા કેનાલના તળિયા સુધી ઉતારી બાઇકની શોધખોળ કરી હતી. ગુમ થયેલા યુવાનની તપાસમાં તેના મોબાઈલના છેલ્લા લોકેશનની વિગત આધારે છોટાઉદેપુર પોલીસે બોડેલી નર્મદા મુખ્ય નહેર પાસે તપાસ કરી, જેમાં બાઇકની શોધખોળ કરવાના પ્રયાસ કરતા છોટાઉદેપુર નગરપાલિકાની બોટ નર્મદાના મુખ્ય નહેરમાં ઉતારી સબમર્જન્સ વોટરપ્રૂફ કેમેરાની મદદ વડે નર્મદા નહેરના કેનાલના બેડ સુધી સમગ્ર વિસ્તારને ખૂંદી નાખવામાં આવ્યો હતો. કેમેરા વડે ઝીણામાં ઝીણી વસ્તુ લાશ્કરોને જોવા મળી હતી. શ્રદ્ધાળુઓ દ્વારા ચરણી નાણાંના સિક્કાઓ નાખવામાં આવ્યા તે પણ કેમેરામાં તેઓને જોવા મળ્યા. સમી સાંજ સુધી ગુમ થયેલ યુવાનની બાઇક કે તેના અવશેષ પોલીસને મળી આવ્યા ન હતા.